કબૂતરબાજી કેસમાં વધુ કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું કે જે ફ્લાઇટ રિટર્ન આવી છે તેના પહેલા પણ 3 ફ્લાઇટ આ જ મોડસ ઓપરેન્ડી અમેરિકા પહોંચી ગઈ છે. એટલું જ નહીં, છેલ્લા એક વર્ષમાં અંદાજિત 800 કરતા વધુ ગુજરાતીઓ અમેરિકા પહોંચી ગયા હોવાનું સામે આવ્યું. માત્ર ડિસેમ્બર મહિનામાં જ આ ફ્લાઇટ મારફતે 600 કરતા પણ વધુ લોકો ગેરકાયદે અમેરિકામાં ઘૂસ્યા હોવાનો દાવો છે. જ્યારે છેલ્લા 1.5 વર્ષમાં આ 14 આરોપીઓએ અંદાજિત 1500 લોકોને ગેરકાયદે અમેરિકામાં પ્રવેશ કરાવ્યો હોવાનો પણ દાવો છે. સીઆઈડી ક્રાઇમે જણાવ્યું છે કે તેમના પુરાવા રૂપે કેટલીક ઓડિયો અને વિડીયો ક્લિપ મળી છે, જેમાં અમેરિકા પહોંચી ગયેલા ભારતીયો અને એજન્ટની વિગતો છે. આ કામ માટે તમામ એજન્ટો વ્યક્તિ દીઠ 60થી 80 લાખ રૂપિયા લેતા હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો. તો જે ફ્લાઇટ પકડાઈ તેમાંથી હજુ સુધી એક પણ વ્યક્તિએ રૂપિયા ન ચૂકવ્યા હોવાનો દાવો છે.
और just before that also December 2023 में 3 such trips were made और उसमें जो लोग गए उसका भी हमारे पास पूर्ति एविडेंस आ गया और जो जो एजेंट्स उसको भेजा वो भी हमारे पास एविडेंस है। इनफैक्ट जो पैसेंजर्स जो गए थे वो मेक्सिको से निकारागुआ से मेक्सिको, मेक्सिको से यूएस जाने के पहले लगातार वो उनके एजेंट के साथ संपर्क में रहे, उनके एजेंट के साथ जो जो बात की वो सब हमें ऑडियो वीडियो क्लिप्स मिले और वो एजेंट क्या सूचना देते हैं, कैसे अगर चेक पकड़े क्या जवाब देना, वो सब उनको सिखाते हैं। All those evidence we have collected और अभी जितना भी जो अक्यूज्ड है उसको पकड़ने की कार्रवाई।
તો તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ફ્રાન્સમાં અટવાયેલી ફ્લાઇટ દિલ્હીના એજન્ટે બુક કરાવી હતી, જેમાં મોટા ભાગે પંજાબના ઇન્વેસ્ટર્સ છે. દિલ્હીના એજન્ટને ઇન્વેસ્ટર્સ ઘટ્યા હોવાથી તેણે ગુજરાતના એજન્ટનો સંપર્ક કર્યો હતો, જે બાદ ગુજરાતના એજન્ટે 56 ઇન્વેસ્ટર્સને ગેરકાયદે અમેરિકા મોકલવાનો કારસો ઘડ્યો હતો. હાલ આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ વધુ તપાસ કરી રહી છે. તપાસમાં હજુ પણ વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. સીઆઈડી ક્રાઇમે દાખલ કરેલી ફરિયાદના 14 એજન્ટોમાંથી મુખ્ય એજન્ટ જગ્ગી પાજીનો ગુનાહિત ઇતિહાસ છે. જગ્ગી પાજી વિરુદ્ધ અગાઉ પણ કબૂતરબાજીનો એક ગુનો નોંધાયેલો છે.
એમાં મોડસ ઓપરેન્ડી એ છે, પહેલે દિલ્હીના જો મુખ્ય જો એજન્ટો છે એ પંજાબીઓ માટે ફ્લાઇટ બુક કરે છે. એમાં સ્લોટ એક ફ્લાઇટમાં ઓછામાં ઓછા 300 પેસેન્જર જોઈએ અને એની પાસે 200થી 250 સુધી પેસેન્જર હોય, બાકીના સીટ ભરવા માટે ગુજરાતના એજન્ટો સાથે સંપર્ક કરે છે.
જો કોઈ બોર્ડર ક્રોસ કરતા ઝડપાઈ જાય તો પંજાબી લોકોએ પોતે ખાલિસ્તાની હોવાની ઓળખ આપી રાજ્યાશ્રય મેળવવાનું કહેવામાં આવ્યું હતું. તે જ રીતે ગુજરાતી યુવક યુવતીઓને અલગ અલગ સ્ટોરી સમજાવી હતી, જેથી તેઓ ઝડપાયા બાદ અમેરિકામાં રાજ્યાશ્રય મેળવી શકે અને ત્યાં રહેલા તેમના વકીલ એજન્ટો રાજ્યાશ્રયમાંથી તેમને છોડાવી અમેરિકામાં સ્થાયી થવા મદદ કરી શકે. સાથે જ એક વ્યક્તિને ગેરકાયદેસર અમેરિકા મોકલનાર એજન્ટને તમામ ખર્ચ કર્યા બાદ પણ 8થી 10 લાખ રૂપિયા મળતા હોવાનું સીઆઈડી ક્રાઇમે જણાવ્યું.
તો કબૂતરબાજીમાં કયા કયા ખુલાસાઓ થયા તેની આપણે માહિતી ફરી એકવાર જાણી લઈએ. તો એજન્ટોએ ઘૂસણખોરી માટે 3 ખેપ મારી હતી. ત્યારબાદ આ ત્રણેય ખેપમાં કોણ ગયું તેના પુરાવા પોલીસને મળ્યા. ઓડિયો અને વિડીયો ક્લિપ જે છે એમાંથી વિગતો મળી આવી અને એ જ વિડીયો ક્લિપના આધારે રાઝ ખુલ્યા. 14 એજન્ટોનો પર્દાફાશ થયો. કેટલાક એજન્ટો વિદેશ ભાગી ગયા હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે. હવે બીજી એક મહત્વની વાત કે દિલ્હી, દુબઈ અને નિકારાગુઆથી મેક્સિકો થઈને યુએસમાં પહોંચી ગયા છે ઘણા બધા લોકો. વાત કરવાની જે કળા છે એ પણ આ એજન્ટો તમામ લોકોને શીખવતા હતા. દિલ્હીના એજન્ટે બુક કરી હતી એક ફ્લાઇટ અને તેના દ્વારા જ આ તમામ લોકો જે છે એ જવાના હતા. ફ્લાઇટમાં પંજાબના મુસાફરો પણ હતા. ગુજરાતના એજન્ટે ઇન્વેસ્ટર્સને રોકાણ પણ કરાવ્યું. હવે એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે કે ન્યૂઝ 18ની ટીમ એજન્ટોના ઠેકાણે છે પહોંચી છે. ન્યૂઝ 18 પાસે એક્સક્લુઝિવ માહિતી છે. ન્યૂઝ 18ની ટીમ એજન્ટોના ઠેકાણે પહોંચી છે. કબૂતરબાજીમાં 14 એજન્ટોના નામ સામે આવી ચૂક્યા છે. ahmedabadના ભાર્ગવ રાજેન્દ્ર દરજીનું નામ પણ ખુલ્યું છે. ન્યૂઝ 18ની ટીમ એજન્ટ ભાર્ગવ દરજીના ઘરે પહોંચી છે. તો કબૂતરબાજી કેસમાં ન્યૂઝ 18ની એક્સક્લુઝિવ માહિતી. કબૂતરબાજીના એજન્ટો અંગે સૌથી મોટા ખુલાસા. ન્યૂઝ 18 ગુજરાતી પાસે એક્સક્લુઝિવ માહિતી આવી છે. તો હાલ આ સમગ્ર મામલે સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે કે જે ભાર્ગવ દરજીના ઘરે પહોંચેલા છે. પ્રણવ, જે વ્યક્તિઓ છે, જે પરિવાર છે કે જે કેવી રીતે તેઓ યુએસમાં મોકલતા હતા અને કેટલા રૂપિયા લેતા હતા, હાલ શું તપાસ ચાલી રહી છે?
એ માની શકાય કે જે સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે તેની અંદર ભાર્ગવ દરજી, જે ahmedabadના રાણીપ વિસ્તારમાં રહેતા હોય, તેનું નામ બહાર આવ્યું છે. તેના અમે તેના ઘરે પહોંચ્યું છે ન્યૂઝની ટીમ અને તેના પરિવારને, એટલે એમના મમ્મી મારી સાથે જોડાય છે તેમની સાથે જ. આંટી, આપનું નામ શું છે? આપના જે સન છે ભાર્ગવ દરજી, એમનું નામ આવ્યું છે જે લોકોને બહાર વિદેશી ગેરકાયદેસર લઈ જવા માટે. આખી ઘટનાક્રમ શું હતી? પોલીસ આપની ઘરે આવી છે, તપાસ આપની ઘરે કરી છે, શું ઘટનાક્રમ આવ્યો છે અને હાલ અત્યારે ભાર્ગવ કઈ બાજુ છે?
એ બાર, હા, દરજી હર્ષિદા. અને એ ભાર્ગવ છે તો બહાર છે અત્યારે, ભાર્ગવ દિલ્હી બાજુ છે, એટલે એ ત્યાં કામથી ગયો છે જ્વેલરીના. એટલે એને અમારો ધંધો છે જ્વેલરીનો, એના માટે આ પછી પણ કોઈએ ઈર્ષાથી એનું નામ લખેલું છે, પણ કોઈ અમારે એવું છે નહીં કશું, બરોબર. અને અમે કોઈ બે નંબરથી કોઈને મોકલ્યા પણ નથી, કશું જ નહીં એમ. અને અમારો કોઈ વાંક જ નથી એમાં, મારા બાબાનો કોઈ પણ વાંક નથી એમ.
આંટી, એ પણ વાત છે કે ભાર્ગવનું જે રીતે નામ આવ્યું છે ભાર્ગવભાઈનું, તો એની કોઈ તપાસ માટે આપની અહીંયા પોલીસ આવી છે? આપની સાથે પોલીસને કોઈ વાત આવી? સીઆઈડીના અધિકારીઓ આપની ઘરે આવ્યા હતા? આપને કહેજો આપનો ફોન પણ લઈ જમા કરી લેવામાં આવ્યો છે.
હા, એટલે ગાંધીનગરથી આવ્યા હતા ક્રાઇમવાળા અને એમને કીધું કે જવાબ લખાઈ જજો, તો બાબો ત્યાં હાજરે થયો, જવાબ લખાઈ આવ્યો, મોબાઈલ ત્યાં જમા છે એનો, બધી પ્રોસેસ થઈ ગઈ, પણ અમારી કોઈ નીકળી નહીં. એટલે પછી અહીંના ક્રાઇમવાળા આવ્યા હતા પરમ દિવસે, તો એ કંઈ પણ બાબો બહારગામ છે એટલે કંઈ કંઈ કરી ના શક્યા. એટલે પછી હવે એ આવશે ને એટલે એનોય જવાબ લખાઈ આવશે, એ કામ પતાવીને આવે એટલે.
એટલે આંટી, ભાર્ગવભાઈ જે કામ કરે છે આપને ખબર છે શું કામ કરે છે? એ આ જ્વેલરી સાથે જોડાયેલા છે કે બીજે અન્ય પણ કોઈ કામ સાથે કરે?
નહીં, જ્વેલર્સ જોડે જ જોડાયેલા છે એ.
ઓકે, તો આ નામ આવ્યું છે તો આપને શું માનો છે, કઈ રીતે નામ? કારણ કે આવડી મોટી ઘટના જે બની છે, અનેક લોકોને લઈ જવાની વાત છે, વિદેશની અંદર ગેરકાયદેસર રીતે ઘુસાડવાની વાત છે, તો એમાં ભાર્ગવભાઈનું નામ કઈ રીતે બહાર આવે છે? તો કોઈ ભૂતકાળમાં કે ભાર્ગવભાઈ આવું કોઈ કામ કરતા હતા, કોઈ સંપર્ક કર્યો હતો, એમને કોઈ મિત્ર સર્કલમાંથી કોઈ મદદ કરવા માટે વાત કરી હતી?
હા, તો મિત્રોને મદદ કરી એમાં એમ ભાર્ગવનું નામ આવી ગયું છે એમ.
અચ્છા, એટલે આપના દીકરાને પણ કોઈ મદદ કરવા માટે ગયા હતા, એટલે કોઈને વાયા વાયા કોઈ,
હા, વાયા વાયા ગયા ને મદદ કરવા, એટલા માટે એનું નામ આવેલું છે.
એટલે આપને ભાર્ગવે એવી કોઈ વાત કરી હતી કે ભાઈ કોનું કયા મિત્ર હતા કે જે મદદ આપણે કરતા હતા, જેના કારણે ભાર્ગવભાઈને આવું ફસાવાનો વારો આવ્યો છે?
ના, એવી મને બહુ ડિટેલ મને કહેતો નથી, કારણ કે હું બીમાર રહું છું ને એટલે મને બહુ ડિટેલ એ કહેતો નથી એટલા માટે.
અત્યારે ભાર્ગવભાઈ દિલ્હી છે?
હા, અત્યારે દિલ્હી છે ભાર્ગવ.
ચોક્કસ, આ એમના જે ભાર્ગવભાઈ છે તેમના મમ્મી છે અને તેઓ માની રહ્યા છે કે જે રીતે ભાર્ગવભાઈ છે હાલ દિલ્હી છે, તેઓ તમામ સીઆઈડી જે ક્રાઇમ છે તેની ટીમ અહીંયા આવી હતી, તપાસ માટે તેને સહયોગ આપ્યો છે અને તેઓ હાલ પોતાનો મોબાઈલ પણ ત્યાં જમા કરાયો છે, પૂછપરછ પણ ચાલી રહી છે. ત્યારબાદ હવે તેઓ દિલ્હી ગયા છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ જ્વેલર્સના ધંધા સાથે જોડાયેલા છે, કોઈ વ્યક્તિની મદદ કરવા માટે ભાર્ગવે આ કર્યું હતું તેના કારણે તેનું નામ આવ્યું છે, તે પ્રકારનું તેના પરિવારજનોનો અહીં દાવો છે.
જી પ્રણવ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો કબૂતરબાજી કેસમાં એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીના એક બાદ એક મોટા ખુલાસા. કબૂતરબાજીમાં અત્યાર સુધી 14 એજન્ટોના નામ ખુલ્યા છે. કલોલના બિરેન ગિરીશ પટેલનું નામ પણ ખુલ્યું છે. ન્યૂઝ 18ની ટીમ કલોલ પહોંચી છે. એજન્ટ બિરેન ગિરીશ પટેલના ઘરે પહોંચી છે ન્યૂઝ 18ની ટીમ. તો કબૂતરબાજીમાં અત્યાર સુધી 14 એજન્ટોના નામ ખુલ્યા છે. કલોલના બિરેન ગિરીશ પટેલનું નામ ખુલ્યું છે. ત્યારે કલોલથી સંવાદદાતા મારી સાથે સંજય ટાક જોડાયેલા છે. સંજય, જે કલોલના એજન્ટનું નામ ખુલ્યું છે, આ એજન્ટની ભૂમિકા શું હતી કબૂતરબાજીમાં?
પંકજ, જે પ્રકારે એક પછી એક જે ખુલાસા કબૂતરબાજી કૌભાંડમાં જે થઈ રહ્યા છે અને તેમાં ખાસ કરીને સીઆઈડી ક્રાઇમે જે 14 આરોપીઓના નામ જે જાહેર કર્યા છે અને News18 Gujarati જે છે તે સૌથી મોટો ખુલાસો જે આ કરી રહી છે કે એજન્ટો એ કોણ હતા તેની જે વિગતો જે સામે દર્શકો સામે મૂકી રહી છે અને તેમાંનું જે એક નામ જે છે તે એ નામ સીઆઈડી ક્રાઇમમાંથી જે સામે આવ્યું છે એ બિરેન ગિરીશભાઈ પટેલ. હું દ્રશ્યમાં આપને બતાવીશ કે હાલ News18 ગુજરાતીની ટીમ જે છે તે અત્યારે અહીંયા કલોલ તેમના નિવાસ સ્થાને પહોંચી છે. જો કે તેમના પરિવારજનો છે કે તેઓએ જે મીડિયામાં કશું જ કહેવાનો ઇનકાર કર્યો છે અને હાલ બિરેનભાઈ જે છે કે તેઓ ઘર પર હાજર નહીં હોવાનું જે છે તેમના પરિવારજનો જણાવી રહ્યા છે. પરંતુ જે પ્રકારની જે વિગતો ખાસ કરીને સીઆઈડી ક્રાઇમમાંથી જે મળી છે અને જે અમેરિકા જે ગુજરાતીઓને અમેરિકા પહોંચાડવાનું જે રેકેટ જે ચાલી રહ્યો હતો અને તેમાં જે 14 નામો એજન્ટોના જે સામે આવ્યા હતા અને એ એજન્ટોમાંનું એક નામ જે છે તે બિરેન ગિરીશભાઈ પટેલનું હોવાનું જે વિગતો સામે આવી રહી છે. જો કે તે કેવી રીતે આખું આ રેકેટ ચાલતું હતું ને તેવો ખુલાસો તો સીઆઈડી ક્રાઇમમાંથી જે થયો છે, પરંતુ હાલ News18 ગુજરાતીની ટીમ અત્યારે એમના જે બિરેનભાઈના જે નિવાસસ્થાને પહોંચી છે, પરંતુ તેમના પરિવારજનો છે કે તેઓ મીડિયા સમક્ષ કશું કહેવાનો ઇનકાર કરી રહ્યા છે. પંકજ.
જી સંજય, જે આ બિરેન ગિરીશ પટેલનું નામ ખુલ્યું છે, શું તેઓ કલોલમાં જ છે કે પોલીસ ગિરફ્તમાં છે, તેની કોઈ જાણકારી મળી શકી છે?
પંકજ, જે પ્રકારની પરિવારજનો સાથેથી જે વિગતો જે જાણવા મળી છે, જોકે તેઓએ કેમેરા સમક્ષ કશું જ કહેવાનો ઇનકાર કર્યો છે અને હજુ પણ તેઓ જે છે આ મીડિયા સમક્ષ કશું જ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે, પરંતુ જે પ્રકારની તેઓ